મધુવંતી ડેમ ઉર્ફે માલણકા ડેમ. મજા આવ્યું છે. મોઢુલી બહુ સારી છે હો. પર્ણકુટી છે, પર્ણકુટી છે, પર્ણકુટી. હા, જો અહીંયા ગૌ માતા બેઠા હતા.
વાહ વાહ, નાવા મળે શું?
જીતુ બાપુ ના મને જીતુ બાપુને આમાં મગરું બહુ છે. જીતુ બાપુને બીક નથી. જીતુભાઈ, મગર તો બહુ છે આમાં.
પૂંછડું બતાવો તો ભાગ. મગર હોય તો દાદા પૂછો.
આમાં મનાય છે, આમાં મનાય છે ઉતરવાની. ઉતરવું નથી પણ કાંઠે જવાની મનાય છે.
આમાં નાવા ગયા તો માછલા તો જો વેત વેતના
ખાવા આવે.
એમ શાર્ક માછલી.
વેતના માછલા જો તમે આમ પાણી કરો ને તો આ બધા ઢગલો જોઈ લ્યો.
આપણે ખાવાનું.
હા બાપુ, આ ભૂખા બહુ છો.
આ હુંડો ભરાય એટલે માછલા.
તો લઈ લ્યો ને.
કે ઊંડો ભરાય એટલે લે.
લઈ લ્યો. આપણે વાંચલાના હવન કરશું. બુંદ બેહાડ દે પાછી કોકની.
બૂંદ બેસી જાય હો.
આપણે આને આને વધારી નાખો ને બાહુને, બાહુની બૂંદ બેહાડ દે આ માછલાનો હવન કરીને.
આ માછલા ચોંટી પડે હો, માલિક પડ્યા હોય તો.
અને અમિતા ગોરીને બોલાવો.
બધા શું કે ખબર છે, અંદર માલિકો જાય ને માછલા કઈડે તો સારું કે.
જો ચાલુ જો. ગુમડા મટી જાય કા?
ગુમડા મટી.
આમાં મગરું હે.
મગરું છે.
64 મગરું હે.
બાપુ, તો હું કે નો કહું છું પણ માનતા નથી. હે ભાઈ, ઓલો ડુંગરો કયો સામે?
ઈ ઓલો છે આપણે.
કયો? વાહન તો?
નહીં. કનડો.
કંદડો છે. આ કંદડામાંથી નીકળી.
હા, ઈ કનડો, કનડામાંથી નીકળ્યા મધુવંતી.
મધુવંતી ઉર્ફે માલણકા ડેમ એમ ને?
અરે જોરદાર.
લાઈનમાં બેસી જાય ને.
અત્યારે
અને મેઘલ છે.
હા.
ઈ આમાંથી નીકળી, કનડામાંથી આમ ગઈ દક્ષિણ તરફ ગઈ, આ ઉત્તર તરફ ગઈ આમ.
આ ઉત્તર તરફ એટલે આમ ઉત્તર કેની કરશે?
ઉત્તર આમ.
તો આમ ક્યાં જાય?
આમ જઈને પછી આમ વળી ગઈ દરિયા કાંઠે. ઓલી આમ મેઘલ આ બાજુ દક્ષિણ તરફ જઈને આમ વળી ગઈ.
તો આ ચાલુ નદીનું ઓલું છે ડેમ, ચાલુ નદીનો ડેમ છે.
આ ચાલુ નદીનો ડેમ છે, આ મધુવંતી છે.
મધુવંતીનો છે ડેમ. ઓકે, આ ડેમ છે ને? ઓલો તળાવ નથી આ?
મધુવંતી આમ વહી ગઈ ને આમ.
અચ્છા, તો ડેમનું કરું પાળો તો દેખાતો નથી ક્યાંય.
પાળો આગળ છે, પાળો જ્યાંથી દેખાય પાળો.
ક્યાં દેખાય?
ઈ દેખાય વચ્ચે.
ક્યાં? વાહ, સામે ઓલો જે સફેદ લીટો હે ઈ?
હા.
ના ના, ઈ પાળો થોડો હોય એવો.
પૂનમને દી આવે.
એવો પાળો ન હોય.
સવારે આવે પાછા બપોરે
તો સજા આગળ હશે.
હા.
પાછા ખાઈ પીને પાછા આવે.